નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે chunilal madiyaની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ ત્રેવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. lodhana kalja. ચતુર્ભજ અદ્ધર શ્વાસે ધમલાની રાહ જોતો ઊભો હતો. વીસ ફૂટથી લશ્કરી શેઠનું ઓચિંતું આગમન થયું ત્યારે જ એને કશીક ગંધ આવી ગઈ હતી. તરત એણે ઉદ્યાને લશ્કરી શેઠની જાસૂસી સોંપી દીધેલી અને હવે પછીના બનાવની આતુરતાથી રાહ જોવા માંડી હતી. ઉદ્યાને ચતુર્ભજે લાખિયાના ઘરને પાછલે બારણે મોકલ્યો હતો, જેથી સુલેખા અને લશ્કરી શેઠ વચ્ચે થતી વાતચીત એ અક્ષરશઃ સાંભળી શકે. ઉદ્યાને આવતા મોડું થતું ગયું તેમ તેમ ચતુર્ભજની ચિંતા વધતી ચાલી. આબાસાના વસિયતનામું કરવા માગે છે એવી ગંધ તો એના કાનમાં આવી જ ગઈ હતી, પણ એ કામ આટલી ઝડપે હાથ લેવામાં આવશે એમ એણે નહોતું ધાર્યું. પણ જ્યારે લશ્કરી શેઠ સુલેખા પાસે ગયા ત્યારે એ બનાવ પિતા પુત્રીના સામાન્ય મિલન કરતાં કાંઈક વધારે રહસ્યમય લાગ્યો. અત્યારે એને અમૃત ઉપર પણ ચીડ હતી. એને આટલા દિવસો થયા તોલા એક અફીણનું ખરચ કરવાનું કહી રાખ્યું છે, છતાં એનો અમલ નથી થયો. થઈ ગયું હોત તો ઘીના ઠામમાં ઘી પડી રહ્યું હોત અને વસિયતનામાનો ડખો પણ ઊભો થયો નહોત. નવી અને જૂનીને જીવાય પૂરતું પકડાવીને તગડી મેલી હોત અને પેઢીમાં આભાસાની ગાદી ઉપર દલ્લુ અને ઉધ્યો બિરાજી ગયા હોત. અને અમૃત! ચતુર્ભજ આ ઉંમરે પણ અમૃતને યાદ કરતા એક જાતનો રોમાંચ અનુભવી રહ્યો. અમૃત આ ઘરની શેઠાણી બની બેઠી હોત. ભાઈના આપ્યા ટાઢા ટુકડા ખાવાને બદલે જર જમીનની ધણિયાણી બનીને. પણ એ અભાગણીના નસીબમાં જ સુખ નથી લખ્યું, નહીંતર સાવ આમ તે હોય. માણસ પોતાનું હિત પણ ન સમજે. ઘૂંટડા અફીણનો ગળેટો કરી દેવો એમાં વળી જોશીને પૂછવા જવાનું હોય? આવી રીતે ચતુર્ભજ રોષભર્યો ઊભો ઊભો અમૃત ઉપર ધાજ ઠાલવતો હતો ત્યાં જ ઉધ્યો આવી પહોંચ્યો અને લશ્કરી શેઠ અને સુલેખા વચ્ચે થયેલી વાતચીતનો સાર કહી સંભળાવ્યો. એલા, પણ એને ક્યાંથી ખબર પડી કે અમૃતે અફીણ ઢોળી રાખ્યું છે? ચતુર્ભજની આંખે અંધારા આવી ગયા. હું એમાં શું જાણું? આ તો વાત થાતી'તી એટલે મેં તમને કીધું, ઉધ્યાએ જવાબ આપ્યો.
ચતરભજનો જીવ ટાળવે ચોંટ્યો. બધી જ બાજી ઊંધી વળી જતી લાગી. ફરી એ અમરત ઉપર રોષે ભરાયો. એણે પોતાની ફરજ બજાવવામાં મોડું કર્યું એમાં જ આ કૌભાંડ રચાયું ને? મોડું કર્યું ત્યારે જ વાત બહાર પડી ગઈ અને આબાશા બધું સુલેખાના નામ ઉપર ચડાવવા તૈયાર થયા ને? પણ ના ના, હજી કાંઈ મગ ચોખા ભેગા નથી થઈ ગયા. વિલ થતાં પહેલાં જ આબાશાનો ગડો લાડવો કરી નાખું તો સહુ હાથ ખંખેરતા રહી જશે અને લશ્કરી શેઠ પણ ધોયેલ મોડા જેવા પાછા જશે. પણ અમરત વિના તો એ કોણ કરી શકે? અમરતનું નામ યાદ આવતાં ફરી ચતરભજ મનમાં મલકાઈ ઊઠ્યો. પણ અત્યારે મલકાટને અનુકૂળ સમય નથી એમ સમજી તરત એ અમરતને ઠપકો આપવા જવા ઊપડ્યો. અમરત એકલી બેઠી બેઠી દલુના ભવિષ્ય અંગે વિચાર કરી રહી હતી. ઉધિયા જેવા ઉખડેલ છોકરાની સંગતમાં દલુનો પણ લોકોએ કાંકરો કાઢી નાખ્યો એ બદલ અમરત વિમાસણ અનુભવી રહી હતી. આજે રીખાવ જીવતો હોત તો જરૂર આ ફઈના દીકરાને વરાવી પરણાવીને પાંચ પૈસાનો ધણી બનાવ્યો હોત. બાકી મામાને તો આ ભાણેજનું જરાયે પેટમાં બળે એમ નથી. નવી જૂનીના બેવડા કામણ ફૂટણમાં ભાઈ તો ગળા સુધી ડૂબી ગયા છે એમાં બહેનનો કે ભાણેજનો તે વિચારેય ક્યાંથી આવે? બહેને ભાઈ ઉપર કેટકેટલા ઉપકાર કર્યા છે એ આજે ભાઈને ક્યાંથી યાદ આવે? એ નુગરી માનવંતી પણ ભૂલી ગઈ કે આ નણંદ ના હોત તો રીખવ પણ ન હોત. જાતી જિંદગીએ દીકરાની મા થઈ એ કોને પ્રતાપે? અને ચતરભજ! ચતરભજ યાદ આવતાં અમરત ધ્રૂજી ઊઠી. જ્યારે જ્યારે એ યાદ આવતો ત્યારે ત્યારે અમરતના હૃદયમાં કોઈક ભૂતકાલીન ગુનાનો ડંખ ફરી જાગ્રત થતો. એવે સમયે એ એટલી તો ગભરાઈ ઊઠી કે કોઈ કોઈ વાર એ ડંખની વેદના ન જીરવાતાં રડી પણ પડતી. અત્યારે પણ એની છાતીમાં ડૂમો ભરાયો હતો. પણ ત્યાં તો સામેથી ખુદ ચતરભજને આવતો જોતાં હૃદય આનંદથી નાચી ઊઠ્યું. પણ એ આનંદને ચતરભજે આવતાંવેંત ઉડાડી મૂક્યો. અમરતને મલકાતી જોઈને ચતુર્ભજે એને ઉખેડી જ લીધી. અટાણે તો પોક મૂકીને રોવાનું ટાણું છે એને બદલે તમે મલાવ્યા કરો છો તે શરમાતા નથી? પણ વાત શી છે કાંઈ ખબર પડે? અમરતે પૂછ્યું.
દુનિયા લૂંટાઈ જશે તો તમને તો કાંઈ ખબર જ નહીં પડે. પણ કોઈ લૂંટાઈ ગયું ને કોણે લૂંટ્યા કાંઈ સમજ પડે? એ લૂંટાઈ ગયા તમે ને હું, ને ત્રીજો તમારો દલિયો. દલિયો મારો એકલીનો જ ને તારે કાંઈ લેવાદેવા નહીં એમ કે? ફરી અમરતે ચતરભજના વાક્યની ભૂલ સુધારી. હવે અટાણે ધરણ ટાણે એની કા આદરીને બેસો, પણ આગળ સળગે છે એનું કરો ને પહેલાં. ચતરભજ હજી રોષમાં જ હતો. પણ થયું શું? સીધી વાત તો કર. હવે સુથિયું ને સાવરણી કાંઈ કામ નહીં આવે. ચકીબાઈ નહીં રહ્યા, કરો મજા. કહીને ચતરભજે નિર્દય હાસ્ય વેર્યું. અમરત એવી તો ડઘાઈ ગઈ કે હવે કશું વધારે પૂછવાના પણ એને હોશ ન રહ્યા. છેવટે ચતરભજે જ આગળ ચલાવ્યું. હવે મા દીકરો બેય જણા એકેકું રામપાતર હાથમાં લઈ લ્યો એટલે બટકું બટકું રોટલો માંગવા થાય. ભગવાન કોઈને એવો દી ન દેખાડે. અમરતે પ્રાર્થના કરી. ભગવાન દેખાડે એ પહેલાં તો તમારા ભાઈ દેખાડી દેશે. ભાઈ તો બિચારા ખાટલે પડ્યા છે. ભોજાઈઓ ન ભાઈ. ખાટલે પડ્યા પડ્યા જ તમારા સારું ખાડો ખોદી રહ્યા છે. વીસપુરથી લશ્કરી શેઠને શું કામ તેડાવ્યો છે એ જાણો છો? એ તો ભાઈના માંદવાડાના ખબર પૂછવા આવ્યો. અરે રામ, તમે ગમે તેવી અજવાળી તોયે રાત તો ખરા જ. આભાસા વિલ કરી રહ્યા છે, વિલ. કુલ ઝપટ મિલકત સુલેખાને નામે. હેં? અમરતનો સાથ ફાટી ગયો. હેં હેં શું કરો છો? તમને સોંપ્યું ઈ કામ ટાણાસર ન કર્યું પછી આમ જ થાય ને? બાયડીઓને ભરોસે રહેવામાં સો ટકાની ખોટ. પણ મેં તો બધુંયે તૈયારી કરી રાખ્યું છે, પણ પેલી નભાઈ નંદોડી ભાઈને ખાટલે બેઠી બેઠી જમ જેવી ચોકી કરે છે એમાં મારે જાવું કેમ કરીને? ચોકી તો કરે જ ને. અફીણની હાટેથી તોલો અફીણ સામટું દલું લઈ ગયો છે એ એને ખબર પડી ગઈ છે. હેં? હા, તો તો મારા દલિયાને નામે રાતીબાઈ પણ વિલમાં નહીં ચડાવે. અમરત ગડગડી થતી બોલી. અરે ઓલી સુલેખડી તો દલિયાને હાથમાં છોકરું આપીને તગડી મેલશે આ ઘરમાંથી.
માના જણીએ સગા ભાઈને આ બેનનું પેટમાં ન બળ્યું તો પછી એ પારકી જણી તો એમ જ કરે જ, એમાં શી નવાઈ? એનો ધોખો કરવો પણ શા કામનો? અમરતનો અવાજ રડવા જેવો થતો ગયો. થોડીવાર મૂંગી રહીને એણે પૂછ્યું, હવે આમાંથી કોઈ ઉગારો બતાવીશ, ચતરભજ? હજીયે અવસર ચૂક્યા પહેલાં જેવું કાંઈ નથી થયું. ચતરભજે આશા આપી. કાંઈક રસ્તો સુઝાડ તો તારા જેવો ભલો ભગવાનેય નહીં. તમારામાં આવડત જોઈએ. લશ્કરી શેઠ ને સુલેખા બેય હાથ ખંખેરતા ઊભા રીએ. કેવી રીતે પણ? રીત ને બીત હજી વિલ થાતાં વાર લાગશે. એ પહેલાં તમે ઘૂંટડો પાઈ દિયો તો ખેલ ખતમ. ચતરભજે બંને હાથની ચાપટ વગાડીને ખતમતો અભિનય કરી બતાવ્યો. ઠીક, હવે થઈ ગયું એમ સમજી લેજે. અમરતે કહ્યું. ચતરભજે વિચાર્યું કે હવે અમરતને બરોબર ચાનક ચડી છે. એણે પોતાનું કામ પાકું કરવા હજી વાત લંબાવી. બોલ્યો, એ તો મોઢેથી બોલો એટલું જ. આવા કામ કરવા સારું તો lodhana kalja જોઈએ લોઢાના. ચતરભજ, મારું કાળજું લોઢાનું જ છે, પણ તું તો મારો સાવ કાંકરો જ કાઢી નાખતો લાગે છે. હાથે કરીને કઢાવો છો. હવે આ વખતે કામ પત્યા વિના તને ફરી મોઢું ન બતાવું. અમરતે ખાતરી આપવાની કોશિશ કરી. આવા આકરા શપથ સાંભળીને ચતરભજને મજાક સૂઝી. બોલ્યો, હં હં, જોજો એવા ભારે નીમ લેતા નહીં. તમારું મોઢું જોયા વિના તો હું જીવી કેમ શકીશ? એલા વળી પાછો ફાટ્યો કે? ગલઠે ગટ પણ હજી શરમાતો નથી. અમરતે મીઠો રોષ બતાવ્યો. હું પણ તમને એમ જ પૂછું તો. ચતરભજે જતાં જતાં મર્મમાં કહ્યું. અમરત હસી. Thanks for watching. Please subscribe my channel. Thank you.